Brought to you by Tecno Spark 20 series smartphones.
નમસ્કાર મિત્રો, કોંગ્રેસને ગદ્દારીની ગંધ આવી રહી છે. કોણ છે કોંગ્રેસમાં ગદ્દાર? આટલી મોટી સંખ્યા પણ હવે નથી રહી. કોંગ્રેસના કેટલાય દિગ્ગજો તો કોંગ્રેસ છોડી ચૂક્યા છે, તો હવે વધેલાને શું મુશ્કેલી છે? લોકસભા 2024ની ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કોણે કરી છે? કઈ કઈ લોકસભા બેઠક છે કે જ્યાં કોંગ્રેસને તેના જ લોકોએ ફટકો પાડ્યો છે? ભારતીય જનતા પાર્ટીને ફાયદો કોણે કરાવ્યો છે? કયા ઉમેદવારો છે કે જે નિષ્ક્રિય રહ્યા? કઈ બેઠક છે કે જ્યાં આમ આદમી પાર્ટીને મોટો ફાયદો થવાનો હતો, પરંતુ કોંગ્રેસની થોડી નિષ્ક્રિયતાના કારણે નુકસાન થઈ શકે છે? આ તમામ મુદ્દા પર વાત આજના વિડીયોમાં. લોકસભા 2024ની ચૂંટણી, મતદાનનો દિવસ અને મતદાનની ટકાવારી આપણે જોઈ. ત્યારબાદ એક એક અલગ અલગ લોકો પોતપોતાના સમીકરણો કાઢવા લાગ્યા કે ઓછું મતદાન થયું છે તો કોને નુકસાન, કોને ફાયદો, વધુ મતદાન થયું છે તો કોને નુકસાન, કોને ફાયદો. એ આખો અલગ વિષય છે, પરંતુ અત્યારે વાત ગદ્દારોની. મતદાન બાદ એક સવાલ એ પણ સામે આવ્યો, એક વાત એ પણ સામે આવી કે કોંગ્રેસના કેટલાય ઉમેદવારો પોતાની લોકસભા બેઠકમાં નિષ્ક્રિય સમાન રહ્યા. એટલો પ્રચાર ના કર્યો, એટલો જનસંપર્ક ના કર્યો. કેટલાય ઉમેદવારો તેવા પણ હતા કે જેઓ પરાણે ચૂંટણી લડી રહ્યા હોય તેવું લાગી રહ્યું હતું. હવે કોંગ્રેસ બેઠક બોલાવી રહી છે. આ બેઠકમાં બૂથની પણ ચર્ચા કરવામાં આવશે. આ બેઠકમાં ઉમેદવારો સાથે તેના વિસ્તારમાં કોઈ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે, તેને હરાવવા માટે કામ કર્યું છે, તે બાબતે પણ ચર્ચા કરવામાં આવશે. કેટલી બેઠકો છે તેમાંની એક બેઠક છે નવસારી બેઠક. નવસારી લોકસભામાં સીઆર પાટીલ મોટી લીડ સાથે જીતતા આવ્યા છે અને આ સીઆર પાટીલની સામે નૈષધ દેસાઈને મૂકવામાં આવ્યા. પોતે ગાંધીગીરીથી કામ કરતા હતા, પરંતુ પ્રચાર શું કર્યો એમણે? એમણે પ્રચાર શું કર્યો એ સૌથી મોટો સવાલ છે. એણે જનસંપર્ક કેટલો વધાર્યો? સીઆર પાટીલ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે. આટલા મોટા નેતા સામે તમે ઉમેદવાર ઉતાર્યા છે તો તેણે કેટલો પ્રચાર કર્યો, કેટલો જનસંપર્ક કર્યો? કહેવામાં આવી રહ્યું છે કે સીઆર પાટીલ તો તેનો જૂનો રેકોર્ડ પણ તોડી શકે છે. શા માટે આ પ્રકારની સ્થિતિ ઉત્પન્ન થઈ? શા માટે નૈષધ દેસાઈ એટલા બતાણા નહીં? એક તો લોકો ઓછા ઓળખતા હતા, તેમાં પણ નૈષધ દેસાઈનો ઓછો પ્રચાર હોય તેવું લાગી રહ્યું હતું.
સુરત લોકસભા બેઠક તો નજીક જ છે નવસારી સુરત. સુરત લોકસભા બેઠકમાં નિલેશ કુંભાણી ખેલ પાડી દે છે. ગુજરાત કોંગ્રેસના એ ઉમેદવાર કે જે પોતે જ પોતાનું ઉમેદવારી ફોર્મ ખેંચાઈ જાય, રદ થઈ જાય એ માટે પ્રયત્ન કરે છે, ભારતીય જનતા પાર્ટી સાથે હાથ મેળવી લે છે, તે તમામ માહિતી સામે આવી ચૂકી છે. નિલેશ કુંભાણીને ઉમેદવારી ફોર્મ ભર્યું એ પહેલા શું કોંગ્રેસને ખબર નહોતી? કોંગ્રેસના એ કયા લોકો હતા કે જેણે તેને મદદ કરી? પહેલા જે કોંગ્રેસમાં હતા એ અર્જુન મોઢવાડિયા, પહેલા જે કોંગ્રેસમાં હતા એ હાર્દિક પટેલ, તેમણે શું તેને મદદ કરી નિલેશ કુંભાણીને? અને નિલેશ કુંભાણીને મદદ કરી તો કરી, પરંતુ હવે કોંગ્રેસ તેની પર શું પગલાં લેશે, એટલે કે આ કેસને લઈને શું કરશે તે પણ એક સવાલ છે. પરંતુ ખબર કેમ ન પડી? કહેવાય છે કે શક્તિસિંહ ગોહિલને ખબર પડી ગઈ હતી, પરંતુ મોડું થઈ ચૂક્યું હતું, સમય નીકળી ગયો હતો અને ત્યારબાદ તીર કમાનથી નીકળી ગયું હતું, કંઈ કરી શકાય તેવું હતું નહીં, એટલે જે થતું હતું એમ થવા દીધું. ગાંધીનગર લોકસભા બેઠક, અમિત શાહ દેશની ધુરા સંભાળીને બેઠા છે. દેશમાં કેન્દ્રમાં પણ તેણે એટલા પ્રવાસો કર્યા, દક્ષિણ ભારત જીતવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું, પરંતુ તેમની લોકસભા બેઠક ગુજરાતની ગાંધીનગરમાં કોંગ્રેસના ઉમેદવાર ક્યાં હતા તેને લઈને પણ ચર્ચા છે. સોનલબેન પટેલ કેટલો પ્રચાર કર્યો, સોનલબેન પટેલે કેટલો પ્રચાર કર્યો, સોનલબેન પટેલ કેટલા લોકોને મળ્યા, સોનલબેન પટેલ કેટલા બહાર નીકળ્યા, આ તમામ સવાલો છે. કારણ કે ત્યાંના લોકો કહે છે, ત્યાંના જે લોકો કોંગ્રેસને મત આપે છે એ લોકો કહે છે કે સોનલબેન બતાણા નથી. ઠીક છે, સોનલબેન શા માટે નથી બતાણા એ સોનલબેનનો પ્રશ્ન, પરંતુ એક વાત સીધી છે કે કોંગ્રેસને અહીં પણ નુકસાન ગયું છે. વડોદરા લોકસભા બેઠક, વડોદરા લોકસભા બેઠકમાં ડખા થયા, ટિકિટ બીજાને આપવામાં આવી, રંજનબેન ભટ્ટ ગયા, હેમાંગ જોશી આવ્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટીના આ ઉમેદવાર સામે કોંગ્રેસે કોને ટિકિટ આપી હતી? જસપાલસિંહ પઢિયાર. આ ક્યાં રહ્યા? શું તેનામાં એટલો દમ હતો તેને ટિકિટ આપવામાં આવી ત્યારે? કેટલો પ્રચાર કર્યો? શક્તિસિંહ ગોહિલે તેની માટે કામ કર્યું, પરંતુ એ વ્યક્તિ કેટલો ફાયદો કોંગ્રેસને અપાવીને જશે એ પણ એક સવાલ છે. ભરૂચ લોકસભા બેઠક, ભરૂચ લોકસભા બેઠકમાં એક કોંગ્રેસ પર આરોપ લાગી રહ્યો છે કે ચૈતર વસાવાના સમર્થનમાં કોંગ્રેસે મહેનત ઓછી કરી. ચૈતર વસાવાને જીતાડવા માટે કોંગ્રેસ થોડું નિષ્ક્રિય રહ્યું. ચૈતર વસાવાને જીતાડવા માટે જે દમથી આમ આદમી પાર્ટી દોડતી હતી એ દમથી કોંગ્રેસ ના દોડી. એક વાત એ પણ છે કે કોંગ્રેસના ઉમેદવારો જે જગ્યાએ હતા ત્યાં આમ આદમી પાર્ટી ક્યાં એટલું દોડી છે, પણ ચૈતર વસાવાના જીતવાના ચાન્સીસ વધારે હતા એટલા માટે કોંગ્રેસ પર આ આરોપ લાગી રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસના જે સ્થાનિક નેતાઓ હતા તે અંતિમ ઘડી સુધી નારાજ રહ્યા અને છેલ્લા થોડા દિવસોમાં ચૈતર વસાવાને સમર્થન આપીને તેની સાથે કામ કરતા જોવા મળ્યા.
આ ફટકો પરિણામમાં આવી શકે છે. મનસુખ વસાવા અમુક હજાર અથવા લાખની લીડથી જીતે છે તો તેમાં પણ આ ફેક્ટર મહત્વનું હશે. આ તમામ વાતો 22 તારીખે કરવામાં આવશે. શક્તિસિંહ ગોહિલ પીઠ પણ થપથપાવશે એ નેતાઓની કે જેણે ટફ ફાઇટ આપી. એ પછી બનાસકાંઠા હોય, ભરૂચમાં પણ ટફ ફાઇટ આપી, પરંતુ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગઠબંધનના. એ સાબરકાંઠા હોય, એ પછી જામનગર હોય, અલગ અલગ લોકસભા બેઠકોમાં જે લોકોએ સારું પરફોર્મન્સ આપ્યું છે. અમિત ચાવડાએ પણ ખૂબ જ ક્ષત્રિય આંદોલનની અસર જોવા મળી, પરંતુ તેનું પણ પરફોર્મન્સ ખૂબ જ જોરદાર રહ્યું છે. પાટણ લોકસભા બેઠક, આ તમામ લોકસભા બેઠકમાં કોંગ્રેસને લાગી રહ્યું છે જીતીશું, તેમને લાગી રહ્યું છે. j p maraviyaની વાત કરીએ તો j p maraviyaને ક્ષત્રિય આંદોલન, લેઉવા પાટીદારના મત, આ તમામ વસ્તુ ભેગી થઈ, પરંતુ j p maraviya પણ કેટલા પ્રચારમાં ઉતર્યા? કહેવામાં આવી રહ્યું હતું કે j p maraviyaએ પણ એટલો પ્રચાર નથી કર્યો, પરંતુ j p maraviyaના કિસ્મત કે j p maraviya અને તેની બેઠક આજે ખૂબ જ ચર્ચામાં છે. પૂનમ માડમ ઓવર કોન્ફિડન્સમાં રહ્યા. પૂનમ માડમને ખબર હતી કે આ પ્રકારનું થઈ રહ્યું છે, તો શા માટે તેઓ કંઈ કરી ના શક્યા? આ પણ એક સવાલ છે. પૂનમ માડમ પણ ચિંતામાં છે, જીતી જશે પણ લીડ કદાચ એ ન પણ મળે કે જેવી જોઈતી હતી. કદાચ આ પરિણામ તેના આગળના ભવિષ્ય પર અસર કરે પૂનમ માડમના. પરંતુ j p maraviyaની તો બધી આંગળી ઘીમાં જ છે. જે પણ થાય j p maraviya માટે સારું જ છે. એ તો પોતે આવ્યા હતા ને આમ પણ એમની પાસે આ બેઠક હતી નહીં. એક રીતે જોવા જઈએ તો જામનગર કોંગ્રેસ પાસે હોવી જોઈએ, પરંતુ જ્ઞાતિગત સમીકરણોને બધું જોઈએ તો, પરંતુ ભારતીય જનતા પાર્ટી ત્યાં જીતતી રહી છે. આ સહિત અલગ અલગ બેઠકમાં અમરેલીમાં પણ કોંગ્રેસે સારું પરફોર્મન્સ આપ્યું. ભારતીય જનતા પાર્ટી ત્યાં જૂથવાદ સામે આવ્યો, પરંતુ ત્યાં ગારિયાધાર અને મહુવા લાગુ પડે છે, જીતી જશે ભારતીય જનતા પાર્ટી તેવું પણ કહેવાય રહ્યું છે. ભાવનગર લોકસભા બેઠક, સુરેન્દ્રનગર લોકસભા બેઠક, ભાવનગરમાં તો ભારતીય જનતા પાર્ટીના કોર વોટર છે, પરંતુ સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજના આંદોલનની અસર પડી છે અને ઋત્વિક મકવાણા જીતી પણ શકે છે સુરેન્દ્રનગરથી, એ પણ એક વાત છે. રાજકોટ લોકસભા બેઠકમાં પરેશ ધાનાણીને ઉતારવામાં આવ્યા. પરેશ ધાનાણી કદાચ સફળ ના પણ રહે જીતવામાં, પરંતુ એ લોકસભા બેઠકમાં પણ પરસોત્તમ રૂપાલાને ટફ ફાઇટ આપવામાં આવી છે. પરસોત્તમ રૂપાલા મોટી લીડથી જીતે, પરંતુ ટફ ફાઇટ એટલે કે જે પ્રચાર કરવાનો હોય, જે સભાઓ ગજવવાની હોય, જે સામે પડીને લડવાનું હોય, એ પરેશ ધાનાણીએ કર્યું છે. ઉત્તર ગુજરાતમાં ઠાકોરવાદ રહ્યો, સૌરાષ્ટ્રમાં લેઉવા પટેલવાદ રહ્યો કોંગ્રેસનો. જોવાનું રહ્યું કે આવનાર સમયમાં કેટલી સફળતા અપાવે છે. પરંતુ એક વાત સીધી છે કે ભરૂચ છે, નવસારી છે, ગાંધીનગર છે, આવી કેટલી બેઠકો છે કે જ્યાં કોંગ્રેસના કાર્યકરો નિષ્ક્રિય રહ્યા.
આ તમામ બેઠકોમાં પરિણામ ખરાબ આવે છે તો પછી કોંગ્રેસ શું કરશે? નિલેશ કુંભાણી કેસમાં કોંગ્રેસ શું કરશે? ભારતીય જનતા પાર્ટીના ગદ્દારોના વિશે વાત કરી, ગદ્દારોના વિડીયો આપણે બનાવ્યા, કોણ કોણ છે એમાં હકુભા આપણે લીધા, એમાં જવાહર ચાવડા આવ્યા, એમાં નારણ કાછડિયા આવ્યા, તમામ નેતાઓ વિશે આપણે વાત કરી જે ચર્ચાઈ રહ્યા છે. પરંતુ કોંગ્રેસમાં પણ લોકો દૂધે ધોયેલા નથી. કોંગ્રેસમાં કેટલાય લોકો નીકળી ગયા અને હવે જે છે તેમાં પણ આ રીતના પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા છે. સામાન્ય રીતે કોઈ પણ પક્ષ હોય, પક્ષ વિરોધી પ્રવૃત્તિ અંદર ખાને થતી રહેતી હોય છે, પરંતુ ઉડીને આંખે વળગે તેવી ન હોવી જોઈએ. કોંગ્રેસમાં પણ તેવું જોવા મળી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીમાં તો વાત જ અલગ છે. તેમાં તો એક અલગ જ સ્તર સુધી પક્ષ વિરોધી પ્રવૃત્તિ જોવા મળી છે. આ વખતે જોવું રહ્યું શું પગલાં લેવામાં આવે છે. આ જે લોકો છે, ગદ્દારો છે, જે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરીને બેઠા છે, તેની સામે શું પગલાં લેવામાં આવે છે આવનાર સમયમાં ખબર પડશે. આપનું શું કહેવું છે? કઈ લોકસભા બેઠક છે કે જ્યાં કોંગ્રેસના કાર્યકરો નિષ્ક્રિય રહ્યા? કઈ લોકસભા બેઠક છે કે જ્યાં પરાણેના પુણ્ય હોય તેવી રીતના લડ્યા? કઈ લોકસભા બેઠક છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીને ફાયદો કરાવ્યો? કયા ઉમેદવાર છે, કયા વ્યક્તિ છે કે જે ઉમેદવાર હતા પરંતુ ખેલ પાડી ગયા? આપને ખબર હોય આપ નામ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.